સમાચારો તરફ નજર કરીશું. ગુજરાતની નામાંકિત કંપનીની વિવાદિત જાહેરાતથી મહિલાઓમાં આક્રોશ. તમામ મહાનગરોની મહિલાઓની વાડીલાલનો બહિષ્કાર કરવાની ચીમકી. આઈસ્ક્રીમની જાહેરાતમાં વાડીલાલ કંપનીએ મહિલાઓનું અપમાન કર્યું છે. વીટીવી ન્યૂઝ સમક્ષ મહિલાઓએ કંપની સામે વિરોધ નોંધાવ્યો છે, ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. વાડીલાલ કંપનીએ આઈસ્ક્રીમના પ્રમોશન માટે મહિલા શક્તિને ચિતરી ખરાબ રીતે સાસુને ડાકણ તરીકે ચિતરતી જાહેર ખબર બનાવીને ગરિમા લજવી છે અને આ સામે જ હવે મહિલાઓ આક્રોશિત બની છે અને આ જાહેરાતનો, આ એડવર્ટાઇઝમેન્ટનો વિરોધ કરી રહી છે. સાસુને ડાકણ તરીકે આ એડવર્ટાઇઝમેન્ટમાં જાણવામાં તેને જાણ કરવામાં આવી હતી અને ગુજરાતની નામાંકિત કંપની આઈસ્ક્રીમ કંપનીનો અત્યારે મહિલાઓ વિરોધ કરી રહી છે. સાસુની તુલના ડાકણ સાથે કેમ કરવામાં આવી છે તે સવાલ ઉઠી રહ્યો છે. વાડીલાલ કંપનીની જાહેરાતમાં મહિલાઓના અપમાન બાદ રોષ જોવા મળી રહ્યો છે. સામાજિક કાર્યકર અને કવયિત્રીએ આક્રોશ વ્યક્ત કર્યો છે. કંપનીએ સામાન્ય આઈસ્ક્રીમ વેચવા માટે મહિલાઓ પર લાંછન લગાવ્યું છે. કંપનીએ આવી જાહેરાત પાછી ખેંચી લેવી જોઈએ. વડીલોની ભાવના દુભાય તેવા શબ્દો આ બ્રાન્ડ પાસેથી અપેક્ષિત ન હતા. દીકરીઓને દુષ્પ્રેરણા અપાતી આ જાહેરાતો બંધ થવી જોઈએ.
વાડીલાલ જેવી મોટી બ્રાન્ડે જાહેરાતમાં દાયન શબ્દ વાપર્યો. કોઈ પણ સ્ત્રી માટે આ શબ્દ નહીં વપરાવો જોઈએ. એમાં દીકરીને તો બિલકુલ આવા સંસ્કાર ના આપવા, કોઈને પણ આવા સંસ્કાર ના આપવા, કારણ કે આજે જે દીકરી છે એ કાલ સવારે પોતે પણ સાસુ બનશે અને આ જે માં છે દીકરીને દાયન શબ્દ એના સાસુ માટે વાપરી રહી છે, શક્ય છે ભવિષ્યમાં એ પણ સાસુ બને. દીકરીઓને સારા સંસ્કાર આપો, કારણ કે એણે એક પરિવાર અને એક પેઢીનું નિર્માણ કરવાનું હોય છે.
તાજેતરમાં મારા ધ્યાનમાં એક જાહેરાત આવી છે જે એક આઈસ્ક્રીમ કંપનીએ બનાવી છે અને જેની અંદરમાં એક શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો છે જે આપણા વડીલો અને મોભીઓ માટે એ શબ્દ વાપરવો એ કદાચ ઘણા બધા સુધી યોગ્ય નથી. આ જાહેરાતની અંદરમાં કદાચ ઘરની જે વહુ છે એ પોતાની સાસુ પ્રત્યે કોઈક એવા આપત્તિજનક શબ્દોનો પ્રયોગ કરી રહી છે, તો જરૂરથી એ લોકોની લાગણીમાં દુભાય અને આઈસ્ક્રીમ જેવી નાની બાબતને વેચવા માટે થઈને, આઈસ્ક્રીમને વેચવા માટે થઈને આવો કોઈ શબ્દોનો પ્રયોગ થાય એ કદાચ યોગ્ય નથી. અને આ વસ્તુ અજાણતા થઈ હોય એવું બી હું નથી માનતો, કેમ કે જ્યારે આટલું વિજ્ઞાપનની કામગીરી ચાલતી હોય ત્યારે આવા શબ્દો ધ્યાનમાં ના આવે એવું બી ના બને.
તો આ તરફ વાડીલાલ કંપનીની વિવાદિત જાહેરાતને લઈને ભાજપ પ્રવક્તાએ પણ વિરોધ નોંધાવ્યો છે. શ્રદ્ધા રાજપૂતે કંપનીની જાહેરાતને સમાજ માટે ખતરનાક ગણાવી છે. સમાજમાં રહેલા સંબંધો ખૂબ સારા છે, શ્રદ્ધા રાજપૂતે નિવેદન આપ્યું છે. સાસુએ માતા તુલ્ય છે અને નવરાત્રીમાં દીકરીઓની પૂજા કરીએ છીએ.
નથી. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, જ્યાં યોગા અને એની સાથે ખાનપાન જે છે આપણા જીવનને સ્વસ્થ બનાવે, ત્યાં વાડીલાલ આઈસ્ક્રીમ એ સ્વાસ્થ્ય માટે પહેલાં તો ખૂબ જ નુકસાનકારક છે. એટલે આવી આઈસ્ક્રીમો ન ખાવી જોઈએ કે જેની અંદર વધારે પ્રમાણમાં શુગરનું પ્રમાણ હોય છે અને આગળ જઈને ડાયાબિટીસ આ લોકો કરતા હોય છે. એમને અવેરનેસ ક્રિએટ કરવું હોય તો આ ક્રિએટ કરવું જોઈએ કે એમની આઈસ્ક્રીમ કેટલી ખતરનાક છે. જે પ્રમાણે વાડીલાલ આઈસ્ક્રીમના ઇન્ગ્રેડિયન્ટ્સ ખતરનાક છે, એ પ્રમાણેની એમની એડવર્ટાઇઝમેન્ટ પણ સમાજના માટે બહુ જ ખતરનાક છે.
તો આ તરફ મહિલાઓનું અપમાન કરનારી વાડીલાલ કંપની સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં પણ માહેર છે. વલસાડના ધરમપુરમાં વાડીલાલની કંપનીમાંથી ઝડપાયો હતો અખાદ્ય કેરીનો રસ. આરોગ્યની ટીમે દરોડા પાડતા વાડીલાલની કંપનીમાંથી સડેલો કેરીનો રસ પણ ઝડપ્યો હતો અને કંપનીમાંથી સડેલી કેરીનો મળી આવ્યો હતો મોટા પ્રમાણમાં જથ્થો. પૈસા લઈને પણ ગ્રાહકોના આરોગ્ય સાથે વાડીલાલ કંપનીએ ચેડા કર્યા હતા. 2019માં ધરમપુરમાં આવેલી કંપની પર આરોગ્ય વિભાગે બોલાવી હતી તવાઈ. વિવાદમાં રહેતી વાડીલાલ કંપનીએ હવે મહિલાઓનું અપમાન કર્યું છે. સાસુની તુલના ડાકણ સાથે કરતા વાડીલાલ કંપની સામે જબરદસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. ગ્રાહકોને આકર્ષવા માટે હલકી માનસિકતાની જાહેરાત પબ્લિશ કરવા સામે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. વાડીલાલની જાહેરાતમાં વિવાદ શું હતો તેની વાત કરીએ તો મહિલા કારના સ્પીકર પર ફોન રિસીવ કરે છે. આ એડવર્ટાઇઝમેન્ટની વાત થઈ રહી છે કે એડવર્ટાઇઝમેન્ટમાં શું બતાવવામાં આવ્યું હતું. વધુ વિગતો સાથે સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. માનુ, અત્યારે વાડીલાલ આઈસ્ક્રીમ સામે વિવાદ ઉઠ્યો છે, વિવાદ જોવા મળી રહ્યો છે અને અત્યારે કંપનીમાંથી સડેલી કેરીનો જે જથ્થો મળ્યો હતો વાડીલાલને લઈને જે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે, શું વધુ વિગતો?
આપણે જણાવવાનું વિની કે જે વાડીલાલ છે તે પોતાના આઈસ્ક્રીમ અને પલ્પ, મેંગો પલ્પ માટે જાણીતી છે અને જે રીતે વાડીલાલ કંપની પોતાના ટેસ્ટ માટેનો જે દાવો કરે છે, એની ગુણવત્તાને લઈને જે મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કંપનીમાં શું ચાલતું હોય છે પોલમપોલ, તેનો એક દાખલો વાત કરું તો ધરમપુરમાં વાડીલાલ કંપની આવેલી છે અને ત્યાં આગળ, કારણ કે વલસાડ છે કેરીનું હબ છે, અહીંયા મોટા પાયે આખા વર્લ્ડમાં જે કેરી વલસાડી હાફૂસ વખણાય છે તે કેરી નો મોટો જથ્થો, એટલે કે મોટા પ્રમાણમાં અહીંયા મેંગો પલ્પ બનાવવામાં આવતો હોય છે. પરંતુ જે રીતે થોડા વર્ષ અગાઉ આ કંપનીમાં એક કરવામાં આવ્યો હતો પ્રાંત અધિકારી અને દ્વારા, અને ત્યાં આગળથી 5000 કિલોથી વધારે કેરી બગડેલી એટલે કે સડેલી હાલતમાં મળી આવેલી હતી. એટલે ક્યાંક ને ક્યાંક સવાલ એ થાય છે કે આપણે જે રીતે બહુ ચાવ એટલે કે એના ટેસ્ટ માટે જાણીતો છે, લોકો એના પર આંધળો વિશ્વાસ કરે છે, કંપનીનું નામ પડે એટલે, વાડીલાલનું નામ પડે એટલે તાત્કાલિક લોકો એના પર ભરોસો કરે છે અને એનો જે રસ છે એ આખા વર્ષ દરમિયાન જે લોકો એના ગ્રાહકો આરોગતા હોય છે. પરંતુ કે કંપનીમાં શું માહોલ હોય છે, કેવી રીતે બનાવવામાં આવતો હોય છે, એને લઈને ઘણા બધા સવાલો ઉભા થાય છે. ત્યારે જે તે વખતે 5000 કિલોથી વધારે કેરીનો જે મળી આવેલી અને જે આ છાપામાં એ રેડ દરમિયાન જે મળી આવેલી તેને લઈને અનેક વિવાદો થયા હતા અને ત્યારબાદ કંપનીને નોટિસ પણ આપવામાં આવી હતી. અને જે રીતનો આજે જે દ્રશ્યો હતા, કારણ કે વીટીવીએ પણ જે તે વખતે કંપનીની મુલાકાત લીધી હતી અને એમાં જે રીતના દ્રશ્યો જોવા મળ્યા હતા એ ક્યાંક ને ક્યાંક એની ગુણવત્તા પર અનેક સવાલો ઉભા કરી જાય છે. તો અન્ય એક વાત કરું કે આ જે કંપની છે તેના કામદારોને જે પગાર આપવા, જે રજાઓ આપવાની બાબત હોય તેમાં પણ ક્યાંક ને ક્યાંક વિવાદમાં રહેલી છે. એટલે કંપની હંમેશા આ બાબતમાં વિવાદોમાં રહેતી હોય છે. જી.
જી બિલકુલ માનવ, આભાર સમગ્ર માહિતી બદલ. વાડીલાલ કંપનીએ આઈસ્ક્રીમની જાહેરાતમાં મહિલા શક્તિ પર પ્રહાર કર્યો છે. આઈસ્ક્રીમની જાહેરાતમાં મહિલાઓના અપમાનનો સુરતમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે. સુરતની મહિલાઓએ વાડીલાલ આઈસ્ક્રીમ સામે વાંધો ઉઠાવ્યો છે. વાડીલાલ કંપની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે. આવી જાહેરાત સામે કડક પગલાં ભરવા સરકાર પાસે માંગ કરી છે. સમાજમાં આવી જાહેરાતથી સંબંધો વધુ બગડી રહ્યા હોવાનું કહ્યું છે. વાડીલાલ આઈસ્ક્રીમની જાહેરાતમાં બતાવેલા સંબંધ અંગે કોઈ જ મેળ નથી અને આ એડવર્ટાઇઝમેન્ટ, આ જાહેરાત સામે મહિલાઓએ આક્રોશ બતાવ્યો છે.
एडवर्टाइज देख के तो बहुत दुख लगा, क्योंकि ये अपने फायदे के लिए एक रिश्ते को बिगाड़ना और वो भी सबसे बढ़िया रिश्ते को इस तरह से डायन बोलना, माँ बराबर सास होती है उसको डायन बोलना बिल्कुल बिल्कुल गलत है। और कोई भी लेडीज इसको अपनाएंगे नहीं, ना कोई इसको सपोर्ट करेंगे। इस एड को तुरंत बंद कर देना चाहिए, क्योंकि ये समाज के लिए बहुत हानिकारक है।
આ જે દાયણ કે છે એ બોલવું યોગ્ય નથી. આ જે છે તે મા અને સાસુ બંને એક જ હોય છે. મા હોય કે સાસુ હોય, બંનેની જગ્યા માનો દરજ્જો જ બતાવે છે. એટલે આ જે એડ બનાવી છે દાયણ કરીને તે બહુ જ ખરાબ અને બહુ જ અયોગ્ય છે. એટલે એના પર તમારે બધાએ વિચાર કરવો, જેથી કોઈ બીજી પણ એડ બનાવે તે પણ વિચાર કરે. એટલે તમારે આ રીતે તમે કરી ન શકો એનો અમારો વિરોધ છે.
जो उसने गलत वर्ड बोला है ये बिल्कुल बेकार है, क्योंकि अगर आप वो डाइन ही थी उसकी सास तो आप अपनी बेटी को भेजे क्यों? और उसी बेटे, उसकी डाइन की बेटे की वजह से तुम्हारी बेटी आई है और तुम ऐसा वर्ड क्यों बोलती हो? अगर बिगाड़ना ही था तो बेटी को भेजी क्यों? ये सब हमारे समाज पर बहुत विरोध है।
તો એને કઈ લેવા દેવા છે જ નહીં. સાસુ ને વહુની હાથે આઈસ્ક્રીમ ને કઈ લેવા દેવા છે જ નહીં. આ કઈ થિંકિંગ થી આ એડ બનાવી તે જ ખ્યાલ નથી આવતો. બીજું ડાયન શબ્દ યુઝ કરાય જ નહીં. હું પોતે પણ સાસુ છું, માં છું, તો ડાયન શબ્દ મારા માટે પણ લાગુ પડ્યો ને કે ડાયન હું પણ થઈ ગઈ. તો હવે હું વાડીલાલનું આઈસ્ક્રીમ ખાવાની હતી? કેમ અમૂલ નથી? બીજી બધી આઈસ્ક્રીમો નથી? કંપનીની છે.
તો એ શબ્દ યોગ્ય નથી, ડાયન શબ્દ યોગ્ય નથી.
ऐसे तो देखने वाले को तो बहुत असर होती है, खराब लगता है और सुनने भी खराब लगता है। ऐसा नहीं होना चाहिए। ये सब लोगों ने बोला है, सब बराबर है।
भाई सही, ये कोई लेना देना ही नहीं आइसक्रीम और सास ये जोड़ी में। सास बहू अलग टॉपिक हो गया और ये अलग हो गया। आप बेचने के लिए सिर्फ एक सास बहू का एड ले रहे हो तो ये बहुत गलत बात है। आपको नहीं करना चाहिए ये सब। Vadilal आइसक्रीम वाले, आप ये न्यूज प्लीज बंद कीजिए और ये रिलेशन खराब हो ऐसा कुछ काम ना करें।